સુરત પોલીસે રાજ્યવ્યાપી સટ્ટાકાંડનો પર્દાફાશ કર્યો છે. ક્રિકેટ, ટેનિસ સહિત વિવિધ ઓનલાઈન ગેમ પર સટ્ટો રમાડતા તેમજ સટ્ટાના બહાને લોકો સાથે છેતરપિંડી કરતી ગેંગને પોલીસે ઝડપી પાડી છે. પોલીસે વેસુમાંથી કુલ ત્રણ બુકીને પકડ્યા છે. સુરતનો સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર આ સટ્ટાકાંડનો માસ્ટર માઇન્ડ હોવાનો ઘટસ્ફોટ થયો છે. ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમોએ વેસુ વીઆઈપી રોડ ટાઈમ્સ કોર્નર બિલ્ડિંગની બાજુમાં આવેલા એબ્રોઝિયા બિઝનેસ હબના ગ્રાઉન્ડ ફ્લોર ઉપર આવેલા પાનવાડી પાન સેન્ટર નામની દુકાનમાં ગજાનંદ ઉર્ફે ગજુ ટેલર નામનો ઈસમ તેના મળતિયા માણસો મારફતે મોબાઈલ ફોનમાં ઓનલાઈન વેબસાઇટ ઉપર ઇન્ટરનેશનલ ગેમો જેવી કે cricket, casino, tennis, football, hockey, કબડ્ડીની live game ઉપર સટ્ટો રમાડતા હોવાની બાતમી મળી હતી. બાતમીને આધારે ક્રાઇમ બ્રાન્ચના પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને પોલીસ ટીમે છાપો મારી ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા હતા, જેમાં ગજાનન ઉર્ફે ગજુ જશવંત જશન ટેલર, ઉંમર તેતાળીસ, રહેવાસી ઘર નંબર એક ત્રેવીસ છવ્વીસ, નાનપુરા માછીવાડ મચ્છી માર્કેટની પાછળ, સુરત. ચિનાંશુ ઉર્ફે ચિંટુ ભાઈજી કિરીટભાઈ ગોઠી, ઉંમર એકતાળીસ, રહેવાસી સી દસ, શિવકૃપા સોસાયટી, અંબાનગર, ઉધના મગદલ્લા રોડ, સુરત. હિરલ ઉર્ફે જિગ્નેશ પ્રફુલભાઈ દેસાઈ, ઉંમર એકતાળીસ, રહેવાસી બસો એક, સાંઈ કોમ્પ્લેક્સ, પટેલ ફળિયું, ઉધના ગામ, સુરતનાઓને ઝડપી પાડેલ છે. આરોપીઓ પાસેથી અલગ અલગ કંપનીના મોબાઈલ ફોન નંગ પાંચ, કિંમત રૂપિયા ચાર લાખ ત્રીસ હજારની મત્તાના મળી આવ્યા છે. જે મોબાઈલ ફોન ચેક કરતા V M G S three sixty five dot com નામની વેબસાઇટ મળી હતી. આ વેબસાઇટ બાબતે મજકૂર આરોપીઓની ઝીણવટભરી રીતે પૂછપરછ કરતા પકડાયેલા આરોપીઓ પૈકી આરોપી ગજાનન ઉર્ફે ગજુ ટેલરે અજાણ્યા ઇસમ પાસેથી સિમ કાર્ડ ખરીદી લોકો સાથે ઠગાઈ કરવાના ઈરાદે આ સિમ કાર્ડ હાર જીતના જુગારની અલગ અલગ ઓનલાઈન ગેમો રમાડવા માટે ઉપયોગ કરતા હતા. પોલીસે પકડાયેલા ત્રણેય આરોપીઓ વિરુદ્ધ પીકો કલમ ચારસો વીસ અને જુગાર ધારા કલમ ચાર પાંચ મુજબનો ગુનો રજીસ્ટર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપીઓ પાસેથી અલગ અલગ કંપનીના મોબાઈલ ફોન કિંમત પાંચ અ, નંગ પાંચ, કિંમત રૂપિયા ચાર લાખ ત્રીસ હજારની મત્તાના મળી આવ્યા હતા. જે મોબાઈલ ફોન ચેક કરતા V M G S three sixty five dot com નામની વેબસાઇટ મળી આવી હતી. વેબસાઇટ બાબતે મજકૂર આરોપીઓની ઝીણવટભરી રીતે પૂછપરછ કરતા પકડાયેલા આરોપીઓ પૈકી આરોપી ગજાનન ઉર્ફે ગજુ ટેલરે અજાણ્યા ઇસમ પાસેથી સિમ કાર્ડ ખરીદી લોકો સાથે ઠગાઈ કરવાના ઈરાદે સિમ કાર્ડ હાર જીતના જુગારની અલગ અલગ ઓનલાઈન ગેમો રમાડવા માટે ઉપયોગ કરતા હતા. પોલીસે પકડાયેલા ત્રણેય આરોપીઓ વિરુદ્ધ પીકો કલમ ચારસો વીસ અને જુગાર ધારા કલમ ચાર પાંચ મુજબનો ગુનો રજીસ્ટર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જુઓ રાજેશ મંગલે સાથે Surat express news channel.